નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાએ આ સુંદરપુરના મહારાજને ધમકી આપી કે 30 દિવસની અંદર હું તમારું રજવાડું વેર વિખેર કરી અને આ તમારું આખું એ રાજ્ય જીતી લેવાનો છું. ત્યારે મહારાજે પણ ભૂતિયાને ધમકી આપી કે 5 દિવસની અંદર હું તારું માથું ધડથી જુદું કરી નાખીશ. અને આમ પછી તો મહારાજે આ જવાબદારી રામુને સોંપી અને મહારાજના મનમાં એક વિચાર આવ્યો કે આ રામુ તો ભૂતિયાનો મોટો ભાઈ ગણવામાં આવે છે, તો પછી રામુ જ ભૂતિયાને અહીંયા લાવવામાં મદદ નથી કરતો ને? અને આમ આટલો વિચાર કરી અને પછી તો રામુ જ્યાં પહેરેદારી ભરતો હોય છે ત્યાં મુખ્ય દ્વાર ઉપર મહારાજ પણ વેશ પલટો કરી અને એક સાધારણ ખેડૂત બની અને ત્યાં દ્વાર ઉપર પહોંચ્યા છે. અને એવા જ ટાણે ત્યાં ભૂતિયો આવે છે અને આવી અને તે મુખ્ય દ્વાર ખખડાવે છે. ત્યારે રામુ નાનકડી બારીમાંથી જુએ છે તો સામે ભૂતિયો ઊભો છે અને ભૂતિયાને જોતાની સાથે જ રામુ પોતાના બધા જ સિપાહીઓને સતર્ક કરતા કહે છે કે ભાઈઓ, મહારાજે આપણને ભૂતિયાને મારવાનો જે પ્લાન આપ્યો હતો એ અનુસાર આજે ભૂતિયો અહીંયા આવ્યો છે અને હવે તમે બધા તૈયાર થઈ જાઓ અને આજે ભૂતિયાને મોતને ઘાટ ઉતારી દેવાનો છે અને એનું માથું મારે મહારાજને ભેટ સ્વરૂપ આપવાનું છે. ત્યારે આવી વાતો સાંભળી અને બાજુમાં વેશ પલટો કરીને ઊભેલા મહારાજ પણ મનોમન વિચાર કરે છે કે આજે તો હું પણ જોઈ લઉં કે આ રામુ શું ખરેખર મારો વફાદાર માણસ છે કે પછી તે આ ભૂતિયા સાથે ભળેલો છે અને આજે હું વેશ પલટો કરી અને બહુ સારી જગ્યા ઉપર આવ્યો છું, આજે મને બધી જાણ થઈ જશે. અને આ બાજુ રામુએ પોતાના બધા જ સિપાહીઓને તૈયાર કરી અને હળવેકથી દ્વાર ખોલ્યો. ત્યાં તો એ દ્વારમાંથી ભૂતિયો અંદર આવી અને કહે છે કે હે રામુ, કેમ છો? ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, તું અહીંયા કેમ આવ્યો છે? ત્યારે ભૂતિયો કહે છે કે રામુ, તમે મારા મોટા ભાઈ છો અને મારે તમને બધું કહેવાનું ના હોય. ત્યારે રામુ કહે છે કે તો પણ મને કહે તો ખરા કે આમ અડધી રાત્રે અહીંયા તારે કેમ આવવું પડ્યું છે? ત્યારે ભૂતિયો કહે છે કે આ સામ્રાજ્ય રહ્યું ને એ હું જીતવા માટે આવ્યો છું અને આ આખું એ રજવાડું મારે મારા મિત્રને જીતીને આપવાનું છે. ત્યારે આટલી વાત સાંભળીને રામુ કહે છે કે તો ભૂતિયા, જે પગલે આવ્યો છે ને એ જ પગલે અહીંયાથી ચાલ્યો જા, નહીતર આજે મહારાજે મને કહ્યું છે કે ભૂતિયાનું મસ્તક મારે જોઈએ છે. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે તમે મારા મોટા ભાઈ સમાન છો અને હું તમારો નાનો ભાઈ છું, તો તમે મને મારશો?
ત્યારે રામુ કહે છે કે અત્યારે કોઈ મારો ભાઈ નથી, અત્યારે મારી સામું જે ભૂતિયો ઊભો છે ને એ મારો દુશ્મન છે અને દુશ્મનને આ મારા રજવાડામાં હું આટલી આસાનીથી નહીં જવા દઉં. ત્યારે ભૂતિયો કહે છે કે તો રામુભાઈ, તમારે મને મારવો હોય તો મારી નાખો, બાકી હું તમારા ઉપર શસ્ત્રો નહીં ઉપાડું. ત્યારે રામુ કહે છે કે ભૂતિયા સાવધાન. અને ભૂતિયો પોતાના ડગલા ભરવાનું ચાલુ કર્યું અને તે રજવાડા તરફ જઈ રહ્યો છે. ત્યારે રામુ આડો ફર્યો અને રામુએ પોતાના હાથમાંથી તલવાર કાઢી અને તલવારના એક જ વારથી ભૂતિયાનો ડાબો હાથ કાપી નાખ્યો. ત્યારે ભૂતિયાનો ડાબો હાથ ધડામ કરતો નીચે પડ્યો અને ત્યાં લોહી નીકળવા લાગ્યું. ત્યારે સામે ઊભેલા મહારાજની આજે ગજગજ છાતી ફૂલી ગઈ કે મારો રામુ એ કેટલું વફાદાર છે અને હું સાવ ખોટો એના ઉપર આવો વહેમ રાખતો હતો, પરંતુ રામુ તો મારો વફાદાર સિપાહી નીકળ્યો. અને આટલો વિચાર કરીને સામે જોયું ત્યાં તો રામુએ પોતાની બીજી તલવાર ચલાવી અને ભૂતિયાનો બીજો હાથ કાપી નાખ્યો. અને તો પણ ભૂતિયો હસી રહ્યો છે અને કહે છે કે મોટાભાઈ, તમે મને મારી નાખશો? અને ભૂતિયો આટલું બોલ્યો એની સાથે જ રામુએ તલવાર ઉપાડી અને ભૂતિયાનું માથું ધડથી જુદું કરી નાખ્યું અને ભૂતિયો ધડામ કરતો ત્યાં ઢળી પડ્યો. ત્યારે આટલી ઘટના બનતાની સાથે બધા સિપાહીઓ રામુને શાબાશી આપવા લાગ્યા અને કહે છે કે વાહ રામુ વાહ, તે તો એ કામ કરી બતાવ્યું જે કામ આ રજવાડામાં કોઈ કરી નહોતા શકતા, અને આજે તે ભૂતિયાને મારી અને ખૂબ જ મોટું કામ કર્યું છે અને આજે હવે આ રજવાડું આઝાદ થઈ ગયું છે, ભૂતિયાના નામનો કોઈ ડર રહ્યો નથી. ત્યાં તો સામે ઊભેલો પેલો ખેડૂત ચાલતો ચાલતો રામુની પાસે આવે છે અને રામુની પીઠ થપથપાવીને એટલું કહે છે કે રામુ, તે ખૂબ જ સારું કામ કર્યું છે, હવે હું તને મારો આ રજવાડાનો મુખ્ય સેનાપતિ બનાવી નાખીશ, કારણ કે તે તો મારું દિલ જીતી લીધું છે. ત્યારે રામુ કહે છે કે ભાઈ, તું ગાંડો થયો છે, અરે તું તો કોઈ રજવાડાનો રાજા છે, તે મને એનો સેનાપતિ બનાવી દેશે. ત્યારે સામે ઊભેલા મહારાજ ખડખડ હસવા લાગ્યા અને પાછો ખેડૂતનો વેશ પલટો કરી પાછા પોતાના વેશમાં આવે છે. ત્યારે મહારાજને સામે ઊભેલા જોઈ અને રામુ પગમાં પડી ગયો કે અરે મહારાજ, તમે છો? અરે મારાથી કાંઈ આડું અવળું બોલાઈ ગયું હોય તો મને માફ કરી દેજો. ત્યારે મહારાજ કહે છે કે ના રામુ ના, તે તો મારો જીવ બચાવ્યો છે. અરે જે ભૂતિયો એક મહિનામાં આ આપણું રજવાડું જીતી લેવાની વાત કરતો હતો ને, એ ભૂતિયાને તે મોતને ઘાટ ઉતારી અને ખૂબ સારું કામ કર્યું છે. માટે હવે આ ભૂતિયાના શવને આ મુખ્ય દ્વારની બહાર ફેંકી અને દ્વાર બંધ કરી નાખો. હવે ભૂતિયાના નામની ચિંતા ગઈ અને ભૂતિયો મોતને ઘાટ ઉતરી ગયો. અને આમ ભૂતિયાના શવને બહાર નાખી અને દ્વાર બંધ કરી અને પછી મહારાજ કહે છે કે ચાલ મારી સાથે રામુ, હવે અહીંયા પહેરેદારી કરવાની કોઈ જરૂર નથી, કારણ કે હવે તારે મારી સાથે રહેવાનું છે અને હવે કોઈ ભય જેવું છે નહીં.
ત્યાં તો રામુ અને મહારાજ ચાલવા ગયા. ત્યાં તો ફરી કોઈકે એ જ દ્વાર પાછળથી ખખડાવ્યો. ત્યારે રામુ કહે છે કે મહારાજ, ફરી પાછું કોણ આવ્યું હશે અને કોણ આવો દ્વાર ખખડાવી રહ્યું છે? ત્યારે મહારાજ કહે છે કે સિપાઈ, જાઓ દ્વાર ખોલો. અને જેવો દ્વાર ખોલ્યો ત્યાં તો ભૂતિયો ત્યાંથી અંદર આવ્યો અને ભૂતિયાને અંદર આવેલો જોઈ અને રામુના તો પગ નીચેથી ધરતી સરકી ગઈ. અને રામુ મહારાજને કહેવા લાગ્યો કે મહારાજ, ગજબ થઈ ગયો, આ બધું શું છે? ત્યારે મહારાજ કહે છે કે રામુ, મને પણ નથી સમજાતું કે આ બધું શું થઈ રહ્યું છે. ત્યારે રામુ કહે છે કે મહારાજ, હું ક્યાંક સપનું તો નથી જોઈ રહ્યો ને? ત્યારે સિપાહીઓ કહે છે કે હે રામુ, આ કોઈ સપનું નથી, સાચે જ ભૂતિયો પાછો સાજો થઈને આવ્યો છે. ત્યારે રામુ કહેવા લાગ્યા કે ભૂતિયા, તને મેં મારા હાથેથી કાપી નાખ્યો છે, તો પછી તું આમ સાજો થઈને કેવી રીતે આવી ગયો? ત્યારે ભૂતિયો ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું બોલ્યો કે હે રામુ, તને એમ લાગે છે કે હું તારા આવા તુચ્છ વારથી મોતને ઘાટ ઉતરી જઈશ? અરે ના રામુ ના, આ તો મારે એટલું નક્કી કરવું હતું કે હું તને મોટો ભાઈ માનું છું, તો એના બદલામાં તું મારું કેટલું સારું રાખે છે. અરે રામુ, આજથી તું મારો ભાઈ નહીં અને હું પણ તારો ભાઈ નહીં, આજથી આપણે દુશ્મન. અને હે મહારાજ, તમે એમ વિચાર કરો છો ને કે આ ભૂતિયાને આટલા નાના નાના ટુકડા કર્યા તો પણ તે સાજો કેમ થયો? તો સાંભળો, હું કોઈ જેવો તેવો બાળક નથી, હું મહાન વિદ્યા ભણેલો છું અને મારી પાસે એટલી વિદ્યાઓ છે કે આ શસ્ત્રો મારું કાંઈ નહીં બગાડી શકે. અને અત્યારે તો જાઉં છું, પરંતુ આવતીકાલે તમારા રજવાડામાં આવીશ. અને હવે તમારા રજવાડાના 3 દિવસો તો પૂરા થઈ ગયા છે અને 27 દિવસ બાકી છે, અને એ 27 દિવસ પૂરા થશે ને ત્યારે આ રજવાડું મારું હશે. આટલું કહીને હસતો હસતો ભૂતિયો ત્યાંથી ચાલી નીકળે છે. અને પછી તો મહારાજ પાછા ચિંતામાં પડ્યા અને કહે છે કે રામુ, આ ભૂતિયો કઈ માટીનો બનેલો છે? એ તો હારવાનું નામ લેતો નથી, અને હવે એને કેવી રીતે આ રજવાડામાંથી ભગાડવો? અને હવે તો પાક્કો વિશ્વાસ આવી ગયો છે કે રામુ નક્કી તે 27 દિવસ પછી આ મારું રાજ્ય પડાવી લેશે. ત્યારે રામુ કહે છે કે મહારાજ, આનો એક તોડ છે અને આને જો વશમાં કરવો જ હોય ને તો મારા ધ્યાનમાં એક તાંત્રિક છે અને તેઓ એટલા બધા તાંત્રિક વિદ્યાઓથી નિપુણ છે કે આ ભૂતિયાને ક્ષણભર વારમાં તેઓ મોતને ઘાટ ઉતારી દેશે. ત્યારે મહારાજ કહે છે કે તો રામુ, અત્યારે ચાલ, આપણે સમય બગાડ્યા વગર આપણે એ તાંત્રિકની પાસે પહોંચીએ અને તેમને બોલાવી અને આ ભૂતિયાને પૂરો કરાવી નાખીએ. અને આમ મહારાજ અને રામુ બંને ચાલતા ચાલતા જંગલમાં જાય છે અને ત્યાં ડુંગરોની ગિરિમાળાઓની વચ્ચે એક તાંત્રિક તપસ્યા કરી રહ્યા છે. અને ત્યાં પહોંચી અને મહારાજ પ્રણામ કરીને કહે છે કે બાબા, મજામાં છો ને? આજે હું તમારા શરણે આવ્યો છું.
ત્યારે બાબા પોતાની આંખો ખોલીને જુએ છે અને કહે છે કે અરે રે, એક આવડા મોટા વિશાળ સામ્રાજ્યનો આજે સમ્રાટ મારા આંગણે આવ્યો છે, તો સમસ્યા કાંઈક મોટી હશે. ત્યારે રામુ કહે છે કે હા બાબા, સમસ્યા ખૂબ જ મોટી છે અને અમારા રજવાડામાં એક બાળક આવ્યો છે અને તે કોઈ વાતે હારતો નથી અને બધાને મારી મારી અને પૂરા કરે છે. અને ગઈ રાતે એવી ઘટના બની કે મેં એને મારી અને નાના નાના ટુકડા કરી નાખ્યા તો પણ તે સાજો થઈ ગયો. ત્યારે આટલી વાત સાંભળી અને એ બાબા બોલ્યા કે ખરેખર આ વાત સાચી છે મહારાજ? ત્યારે મહારાજ કહે છે કે હા, મારી આંખોની સામે એના ટુકડા કર્યા હતા અને ક્ષણભર વારમાં એ પાછો બાળક સાજો થઈ ગયો. ત્યારે આ તાંત્રિક મનમાં વિચાર કરે છે કે આ એવું તો વળી કોણ હશે જે આવડી મોટી યુક્તિઓ કરી રહ્યું છે. ત્યારે તાંત્રિક પોતાની આંખો બંધ કરીને જુએ છે તો તે સમજી ગયો કે અરે રે, આ તો બાબરો ભૂત છે અને જો આને વશમાં કરવા માટે એની ચોટી કાપીને લાવી દઉં ને તો તે મારા દુનિયાભરના કામ કરશે અને મારો ગુલામ બની જશે અને આજે તે મારા હાથમાં આવ્યો છે તો એને છોડીશ નહીં. અને આમ આટલું જોયા પછી તાંત્રિક કહે છે કે મહારાજ, અત્યારે તો તે નહીં આવે, પરંતુ આવતીકાલે હું ત્યાં પહોંચી જઈશ અને આવતીકાલે તમારા રજવાડાને બચાવી લઈશ અને મને ત્યાં આવ્યા પછી જોજો, જો એ ભૂતિયો કાંઈ પણ કરી શકે તો મને કહેજો, એને વશમાં કરીને હું લઈને ચાલ્યો જઈશ. ત્યારે મહારાજ કહે છે કે બાબા, વાત ખૂબ જ ભયંકર છે અને તમારાથી થાય એવું હોય તો જ કહેજો. ત્યારે બાબા કહે છે કે ચિંતા કરશો નહીં, આવતીકાલની વહેલી સવારે હું તમારી પાસે આવી જઈશ. અને આમ પછી તો બાબાને મળ્યા પછી આ મહારાજ અને રામુ બંને ચાલતા ચાલતા પાછા પોતાના રજવાડામાં પહોંચે છે. રામુ મહારાજને મહેલે મૂકી અને પાછો પહોંચે છે મુખ્ય દ્વાર ઉપર. ત્યાં પહેરેદારી કરી રહ્યો છે અને આમ કરતાં કરતાં વહેલું પરોઢિયું થયું. ત્યારે વહેલા પરોઢિયે પેલા તાંત્રિક બાબા આવે છે અને આવીને કહે છે કે હે રામુ, હું સમયસર આવી ગયો છું અને અહીંયા જ મુખ્ય દ્વાર ઉપર હું બેઠો બેઠો મારી તપસ્યા કરી રહ્યો છું અને જો ભૂતિયો આવશે ને તો એને હું છોડીશ નહીં. અને આમ આટલું કહી અને આ તાંત્રિક બાબા ત્યાં મુખ્ય દ્વાર ઉપર બેઠેલા છે અને ત્યાં થોડી જ વારમાં ભૂતિયો આવે છે. અને મિત્રો, ભૂતિયો આવ્યા પછી તાંત્રિકને જુએ છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.